ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો જો આજે અમારી મસ્ત મોર્નિંગ થઈ ગઈ, વાગ્યા નવ ને અમે તૈયાર પણ થઈ ગયા. કાં પ્રથા, વયું જ જાવું આપણે? કાં વયું જાવું ને? હે, વયું જ જાવું. જો અહીંયા આરવ છે ને કરે ને એટલે અમારે વયું જવું. વયા જાય ને આરવ? હે કા તું તોફાન કર, તું કેમ માનતો નથી મમ્માનું? હે તો હું ને પૂજા વયા જાય. જો ને થેલો ભરાઈ ગયો, હમણાં ગાડી આવે એટલે વયું જવું. વયા જાય ને અમે? હે કા કા પર તું તોફાન કરે તી? તું કે કે હવે નહીં કર.
હા, એ દાદા તેડવા આવે થોડી આપણે ના પડે, આપણે થોડી ના પડે દાદા તેડવા આવે તો. હે હે ભીનું ભીનું કરી દીધું છો. પૂજા પૂજા ભીનું ભીનું કરી દીધું.
હમ જય મમ્મી છે. મમ્મી જય Shri Krishna.
જય Shri Krishna, good morning.
Good morning. Aarav good morning તો બોલ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પડી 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 પડી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. અમે હમણાં આવતા રહેશું હો, અમે હમણાં આવતા રહેશું હો પાછા. થોડીક વાર એને બા પાસે જાય. તું કેમ તાર બા પાસે છે એમ પ્રથા એને બા પાસે જાય. હમણાં આવતા રહેશો ને પાછા. આવું તારે આવું? હે નહીં તો નહીં તો નહીં. કોણ છે જો ને? આરો ભાઈ, આરો ભાઈ,
હેલો, લઈ જાઓ ને.
ભાઈ. અત્યારે વાગી ગયા છે અગિયાર અને અમે એકવાર હું ને પ્રથા નાની મને ઘરે જઈ આવ્યા હતા થોડીક વાર. એમાં એવું હતું કે ઈલા માસીને આવ્યા હતા ને તેને રમાડવી હતી, પણ બેન ત્યાં ગયા ને તો નીંદરમાં આવ્યા, એટલે થોડીક વાર માંડ રમ્યા, પછી પાછું હિમાંશુ કાકાને મૂકવા આવવું પડ્યું અહીં, એટલે પછી સૂઈ ગઈ. થોડીક વાર રમશે ને પછી પાછી સૂઈ જશે. તો ત્યારે હું તૈયાર થઈ જાય ને જો મેં મારી સાડી પણ લઈ આવી. મમ્મીએ કીધું હતું કે ડ્રેસ પહેરને હાલે, પણ સાડી પાછી ક્યારે પહેરે? આપણે કંઈક પ્રસંગ હોય ઘરનો તો જ પહેરીને, પણ મને સાડીનો બહુ જ શોખ છે એટલે પછી લઈ આવી, હું પહેરીશ સાડી. અને એટલું બધું જાજુ કંઈ રેડી થવા નથી, ખાલી સાડી પહેરવાનું બાકી છે મારે. તો હવે પ્રથા સૂઈ જાય ને અથવા તો થોડીક વાર રમશે મમ્મી પાસે, તો ત્યારે હું રેડી થઈ જઈશ ને પછી એ સૂઈ જશે એટલે હું જઈશ પ્રસંગમાં, એટલે હું પણ બધાને મળી શકું, કારણ કે ઘણા લોકો હોય આપણે ન ઓળખતા હોય એમ. અમારા મેરેજને બે વર્ષ થઈ ગયા પછી કંઈ આવવાનું હોય ને એટલે કોઈને ઓળખતા હોય ને, એટલે મેરેજનો હોય ને તો આપણે કંઈક પ્રસંગ કે હોય તો આપણે એકબીજાને ઓળખીએ ને મજા આવે એમ. કાલે જવું હતું પણ કાલે મારી તબિયત થોડીક ઠીક નથી એટલે ન જવાનું. તો આજે પણ મસ્ત રેડી થઈને જઈશ અને પ્રતાપબેનને મૂકીને જઈશ. કાં પ્રતાપબેન, આવું તમારે? આવું તમારે? હે તું શોખીન થઈશ ને મારા ને પપ્પાની જેમ પ્રસંગમાં જવાની? હે તું શોખીન થઈશ ને?
અત્યારે તો બેન નીંદરમાં છે એટલે હમણાં કદાચ પાછા સૂઈ જશે. હા સારું, ચાલ થોડીક વાર પ્રથા રમાડે ને પછી આગળ જોઈએ. મેરેજમાં જાશું, હાથ તો માંડવો છે એટલે જમણવાર રહેશે, મેરેજ કાલે છે તો મેળ આવશે તો તમને બતાવીશ બધું. અને બસ બાકી તો આટલું હતું અત્યાર માટે. તો થોડીક વાર પ્રથા રમાડે ને પછી હું થઈ જાઉં રેડી, મસ્ત સાડી પહેરીને. એ તો વાગી ગયા છે દોઢ ને જો હું અહીંયા આવી ગઈ ને પ્રથા જો અમારી એક રમે તે નાની બાપ કામ આવે હેરાન કરી
હમ. અરે ના, ઈ જ કહું કે જરાક હાવ ટાઢી થતી ને નકર કોઈ તને રેડી જાય નહીં પછી.
એમ થોડું હાલે કા હે શું કરે તું?
હા, પડી રે. હા,
તો જો અહીં મસ્ત મેં સાડી પહેરી હતી, જો હિરલ ભાઈ બતાવે. જો અહીં આવી ગઈ, મસ્ત મેં સાડી પહેરી હતી આજે. કેવી લાગે હિરલ?
મસ્ત લાગે.
તમને સારી લાગે સાડી?
મસ્ત લાગે.
કેવી લાગે તમે કોમેન્ટ કરજો. તમારા પ્રથાબેન છે મસ્ત મજાના
જય માતા.
કટલેસ ખાધી, કટલેસ પ્રથા કટલેસ ખાધી. તને બહુ બધા યાદ કરે, આના સબસ્ક્રાઈબર ઘણાય મળ્યા હતા ત્યાં.
હા.
અમે પ્રથાના વ્લોગ જોઈએ, પ્રથાના વ્લોગ જોઈએ, પ્રથાને એવી મજા આવે જોવાની. એ તને બધા યાદ કરતા હતા ત્યાં. હા, બધાને હાય કહી દો. હાય એમ કે thank you, thank you, thank you. જો અમારા આરાભાઈ બોલે thank you. શું બનાવ્યું મમ્મીએ? હે, કેવું કેવું બનાવ્યું?
ઈડલી, આમ જો કે ઈડલી.
કેવું બનાવ્યું? કેવું હોય? યમી યમી. કેવું? પૂથાને પૂછે તારે ખાવું એમ કે તારે ખાવું ઇડલી? આ સ્કૂટરમાં શું થયું તારું? સ્કૂટરમાં શું થયું તું? બદલી દીધું તો કેમ ચાલુ થયું? કેમ ચાલુ? માંડ માંડ ચાલુ થયું એમાં. પૂથાને તો કે સ્કૂટર માંડ માંડ ચાલુ થયું એમ કે. તારે આવવું એમ કે અમારે ભેગું સ્કૂટરમાં આવું તારે? હા, આરવ આરવની મસ્તી હાલે ને. અત્યારે વાગ્યા પોણા નવ અને અહીંયા અમારે મસ્ત જો આજે સાઉથ ઇન્ડિયન ડીશ બને છે. અહીં સંભાર રેડી થઈ ગયો ને અહીંયા ઈડલી પણ જો ગરમા ગરમ તૈયાર છે. કા હિરલ ભાભી?
હા હો, હાલો બધા ખાવા.
હા, આ જો ને અમારું નાનું કસ્ટમર
આપો દીકરા, આપો હમણાં જો. હમણાં આપો જો. હમણાં જમાડ દો. હાલો. હાલે વેટ કામ લઈ ચાલ.
એ મસ્ત ચટણી રેડી થઈ ગઈ, મિક્સ કરી દઈ.
હાલે લઈ જા. જા ની બેહીને એકલો ખાજો. જા.
એમાં અહીંયા પ્રથાબેનનું ખીચડીનું દૂધ કરવાનું બાકી છે, એ થઈ જાય એટલે એનું કરી દે અને સંભારે મસ્ત ચડી જાય, પછી બધા જમવા બેસી જાય.
તથા ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ક્યાં છે તું? નાની માન પલંગ ઉપર છેલ્લો છેલ્લો દિવસ છે તારો પાછો. કાલે તો પ્રથા ઘરે હશે એના. હમ પપ્પા પાસે જવું છે તારે? હમ મોટી મોટી નીની કરી લીધી ને, મોટી મોટી નીની કરી લીધી ને પ્રથાએ. હમ મોટી મોટી નીની કરી લીધી. હમ મોટી મોટી નીની કરી લીધી. ખંદર ખંદર. ઓહો, હજી નહીં, હજી નહીં. ઓહો, નાની માન ઘર બહુ નહીં આવે તારે, બહુ નહીં આવે. કૃષ્ણ હરે હરે બોલ તો ખરા. હરે રામ હરે કૃષ્ણ બોલ. હરે રામ હરે કૃષ્ણ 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 બોલ. કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ. યાર ને અહીંયા પ્રથા પાછી ઉઠે ને સુવે, ઉઠે ને સુવે એમ કરે. અહીંયા જો આરો ભાઈ શું કરે? આરો, હે તું શું પીવે? હે તું શું પીવે? ઈ તને કહું, બાને તો પૂછ પીવું એમ કે શું પીવે?
હા હા, પીવું મારે.
પણ તું શું પીવે? રસ કે રસ પીવો? રસ પીવો? બધાને પૂછ, તમારે કોઈને પીવો એમ કે રસ પીવો? તમારે બધાને રસ પીવો? તમારે બધાને બોલ રસ પીવો તો આવી જાવ, આવી જાવ. કેટલો રસ પીધો આરવે? કેટલો રસ પીધો? મોટો બધો કેટલા મોટો બધો.
અરે હવે કેટલો રસ પીધો? ક્યાં આવ્યો તું? બાબા આવ્યો. હાલો હાલો આપણે જવાનું.
કાકા પડદા કરી નાખો ને.
હાલો
આ ખેદારું કોણ છે?
આરવ આમ હાલો, હું તને બતાવું. હાલ આપણે જાય. તો જો હું ને આરવ આવી ગયા છે ખાદીગ્રામ ભંડારમાં.
મને એટલે પડદા કા કરે.
આમ આમ જવાનું, ઉપર નથી જવાનું. આમ જો, આમ આમ, યા નહીં યા નહીં, આમ આમ આમ. જોઈ લે બધું. તો જોઈ લીધું? હે તો બતાવ તો ખરી. આમ જો, બાબાને બતાવી આપણે. શું લીધું તે?
બસ.
બસ લીધી. કેવડી બસ લીધી?
બીજી બે.
હે બીજી બસ લીધી?
બુટ. બીજી બે.
નાની નાની લીધી કે મોટી મોટી લીધી?
બુટી બુટી.
મોટી મોટી લીધી.
બુટી બુટી.
હવે કઈ લેવું આમાંથી તાર? જો હવે કઈ લેવું? બસ મારી તારી બસ છે, લઈ લે આમાંથી. હા ક્યાંમાં છે ને બસ? હે હાલો જાવ ને ઘરે. હાલો. ક્યાં આવ્યો તું? ક્યાં આવ્યો તો? બસ લેવા આવ્યો તો. હાલો આપણે જાવ ને ઘરે હવે. આમ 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 આવી રહ્યું આપણું ભમ ભૂમ ભૂમ. અહીંથી અહીંથી અહીંથી. સાડા છ થઈ ગયા. નાની માં જાય હવે.
બસ હા, આવજો પાછા વેલા વેલા.
હા હવે હમણાં પાછા આવશું. કા પ્રથા બેન, જાવું ને? જાવું કે રોકાવું તારે?
તમારે બે બે મહિના ટાર્ગેટ છે.
હા બે બે મહિના ટાર્ગેટ.
હમણાં બે બે મહિના જ આવતા હતા.
આવજો.
આવજો.
તમારે આવું શિવરાત્રી ઉપર આવું ને?
પછી આવી ગયો ને.
હેલો પપ્પા, તમારે કદી આવવું હવે?
હા, આવી ગયો. હવે જે છે ને લઈને આવે.
મમ્મી તમારે આવવાનું?
તમે તેડી જાય તો આવે, નકર અમારે તો જરૂર છે.
ના ના અમારે જરૂર છે જ ને, અમારે તો તમારી જરૂર. હાલો ભેગા તો કાં પ્રથાબેન? હા માણસો ઘટે કાં અત્યારે? હાલો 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 હાલો.
હાલો આવજો.
આવજો આવજો.
સારું, પેલા અંદર.